તો હાલો હું જાઉં. આવો પધારો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં જ છો? હું પણ મજામાં છું. તો આજે આવી ગયો છું એક નવો વિડીયો લઈને અને આજ જવાનું છે આપણે મામાના ઘર બાજુ પ્રકૃતિની મોજ લેવા ને ઝરણા બરણા હશે ત્યાં, નદી નેરા બધું, તેમાં નાહું ને મજા કરશું, તમને મજા કરાવશું. ને હું ને મયુર બાપુ જઈએ છીએ. કેમ છે મયુર બાપુ?
બસ એકદમ શાંતિ છે ભાઈ, તમારે કેમ છે?
ને બાપુનું બુલેટ લઈને જઈએ છીએ આજ મામાના ઘર કોર. ને આગળ એક ઠાકર ભગવાનનું મંદિર આવશે અહીંયા આડું, ત્યાં જવાનું છે દર્શન કરવા. તો બન્યા રહેજો વિડીયોમાં, તમને મજા આવશે અને તમને પણ મોજ કરાવી. ને હું ને બાપુ જઈએ છીએ. ને એક નેરું જો અહીંયા આવી ગયું છે નાનું એવું. હજી તો આ શરૂઆત છે, આગળ તમને આની કરતાં વધારે સારા સારા મસ્તીના દ્રશ્ય દેખાડવાના છે. તો બન્યા રહેજો વિડીયોમાં, તમને મજા આવશે. તો અમે આગળ પ્રયાણ કરીએ. મિત્રો અહીંયા મોણ પર પગવા આવ્યા હતા અને અહીંયા એક હતું આશ્રમ જેવું, ખોડિયાર માતાજીનું મંદિર લાગે. ને અહીંયા પાણીનું પરબ છે, તો બાપુ કે પાણી બાણી પી લઈ. તો પાણી પીવા ઊભા છીએ ને વરસાદ આવે એવું લાગે છે થોડુંક. તો મિત્રો વરસાદ આવી જાય તો મજા આવી જાય એમ. લોકેશન જુઓ તમે, ધનનો પડી છે. બાપુ માથું બાથું સેટ કરે છે.
સેટ કરી નાખીએ ને થોડુંક, નકર મજા ન આવે પછી. આમ આગળ જવાનું છે, આગળ બગદાણા આવશે પાછું.
હા, અને લોકેશન આવશે મસ્તીનું, ફોટા બોટા પાડી.
એટલે હરખું સેટ.
vlog માં બન્યા રહેજો, તમને મજા આવશે. કેવી રીતનું લોકેશન, બહુ જોરદાર લોકેશન હશે એ મારી ગેરંટી તમને. તો આગળ જઈએ, હું પાણી પાણી પી લઉં, ફ્રેશ થઈ જાઉં. મિત્રો અમે અહીંયા આવ્યા છીએ, આગળ એક ઠાકર ભગવાનનું મંદિર છે ને અહીંયા ઊભા છીએ અમે. ને તમે જુઓ ખાલી એક નજારો જોવો પાછો. ભાઈબંધ આવી ગયો છે,
હું
ખાવાનું કઈ નહીં લેવા આપણે,
હમ
સારું છે ખાધે પીધે તો આમ.
ફટકું છે આમ તો પાછું વાળી
મિત્રો લોકેશન જુઓ તમે. હે કેમ બાપુ?
એક નંબર છે. હું પવન શકી, પવન થોડો થોડો આવે આમના મોટે છે એટલે ગરમી થાય થોડી. આ બાજુ હોત ને તો વધારે મજા આવે. તું ગરમી થાય ને સેજી ન થાય.
બાપુ vlog બનાવે છે, આ શરૂઆત કરી છે બાપુ. તો મિત્રો અહીંયા ગાડી પડી છે આપણી, બાપુ અહીંયા વિડીયો ઉતારે છે એનો vlog. મિત્રો અહીંયા ઠાકર ભગવાનનું મંદિર છે એક, અહીંયા આવ્યા છે દર્શન કરવા જવાનું છે. ને મંદિરનું કામકાજ જોવા ચાલુ છે.
તો મિત્રો આ ઝૂલતા પુલમાં આવી આવ્યા છે. બહુ લોકો અહીંયા ફોટા પડે, ફેમસ કહેવાય આમ તો આ પુલ. નીચે જોવો તમે, ઝરણું જાતું હોય હે, બાપુ આયલા આવતા હોય બીતા બીતા.
એક વાર
તો મિત્રો અમે આવ્યા છીએ મામાની વાડીમાં ને જો તમે આંબાવાડી જોઈ જશે તમે તો.
હાલો મિત્રો, તમે એમજીભાઈ ના એમજીભાઈ આમ શૂટ કરે છે, આ ભાઈ એના મામાનો છોકરો છે.
બાપુ લોકો
અત્યારે આંબા તો છે પણ હવે ખાલી ખકડે છે.
મિત્રો મામાની ઘેરે જમી કાઢવી નીકળી ગયા છીએ ને અમારી પાસે સ્પ્લેન્ડર આવી ગઈ છે. મામાનો છોકરો કે મારા બુલેટ રાખવું તો એ આગળ જાય છે બુલેટ લઈને. અમારા હાથમાં સ્પ્લેન્ડર આવી ગયું છે તો હું બાપુ જઈએ આગળ નાવા.
ધીમે ધીમે નવા ઉપડી ગઈ હવે.
આગળ છે લોકેશન જોરદાર. તો ન્યા અમારા મેહુલભાઈ પાછળ આવે છે. મિત્રો અમે જાતા હતા તો અમારે કાનભાઈ એમ કે કે ઘોડાના પગલા છે, કઈક કોના છે એ ખબર નહીં, કોઈક બારવટિયાના ઘોડાના પગલા છે તો એ જોવા જાય, કંઈક બતાવે છે
હલો ભાઈ મિત્રો, કેમ છો? તો અમે જઈએ છીએ ઘોડાના પગલા જવા હવે.
લોકેશન. જો
આ રીતનું છે બધું.
અહીંયા રહ્યા ઘોડાના પગલા.
એ અમે નાવા ગયા ને એક દી ઓલી આગળ હાલ્યા ને
અહીંયા બીજું ત્રીજું ક્યાં છે કાના? ઓલા પણ
બીજું આમ છે ગોળા પાણી.
પેલું આમે, બીજું આયા, ત્રીજું આયા.
હા, એ ત્રીજું અહીંયા ક્યાંક છે.
આ એનો પગ છે, આ રાઈટ દેખાડે. આ ક્યાં એમ કે છે એનું. એક આયા છે બીજું.
હા, એ તો અહીં રાઈટ પગ દેખાડો કૂતરો.
આવું કંઈક છે તો ઘોડાના પગલા છે. મારા કાનભાઈ દેખાડ્યું આવું લોકેશન. જો તમે નેરું છે અહીંયા ઊભા અમે.
કરીને બોલે ઘોડો, એટલે હું નહીં ઘોડો બોલે એવું એવું મિત્રો. દાંત કાઢ તો એવું ભલે નહીં આવે.
આ બાપુ vlog માં આવશે હો પાછું. તો હાલો હજી આગળ નાવા જઈ, મજા આવશે. કાનભાઈ અમારે સોડા ને એવું લીધું છે, સ્પોન્સરશીપ અમારા આજના.
હાલો
તો હારો હાલો અમે નાવા જઈએ આગળ. મિત્રો હેલા જાય છે ધીમે ધીમે, બાપુ આગળ ભેગા છે. હા, એક ભાઈ બહેનો બે ગાડીઓ લઈને આવ્યા છે નાવા ને કાનભાઈ અમારા જાય, હું જાઉં આગળ. મસ્તીનું લોકેશન છે, નાવાનું છે આગળ, મજા આવશે. મિત્રો અમે લોકેશન આવી ગયા છીએ. બાપુ એ ગાડી ઠેરાવી દીધી છે ને અમારા કાનભાઈ વિડીયો ઉતારે છે. પછી દેખાડી દઉં આગળ. તો તમે લોકેશન જોવો આગળ.
તમારે ઇન્સ્ટામાં છે બધું યુટ્યુબમાં ચાલુ કરીએ હવે.
હા જો મિત્રો, તમે પેલાના vlog જોયું હોય તો કેટલા વર્ષ થઈ ગયા?
તો ફાઇનલી મિત્રો અમે લોકેશન પહોંચી ગયા છીએ અને લોકેશન આ રીતનું કંઈક છે.
ત્રણ વર્ષ, બે ત્રણ વર્ષ પેલા નાવા આવ્યો હતો, અહીંયા નાવા આવ્યો હતો હું. તો મિત્રો અમે જો અહીંયા નાવા આવી ગયા છીએ ને ભાઈ બંધો અહીંયા
જવું છે આદિવાસી પાસે જવું છે હાથ ભણમાં. દીપક ના રોડ કેવો છે? રોડ રોડ નહીં હાલી.
આજ ટાઈમ ને ભાઈ પછી આમ લોકેશન જોવો મિત્રો તમે, આમાં આપણે નાવા જવાનું છે આગળ. આમાં શું કેવું બાપુ?
બસ નાઈ આગળ ધુપકા મારી ગમે ત્યાંથી, હાથ પગ ભાંગવે નહીં એનું ધ્યાન રાખવું પડે પાછું, નકર ટાટી આવી ગઈ નથી ઘેરે જાવું.
હા, હાથ હાથ પગ ના ભાંગવાના એમ. ઈ તો ઠીક, ઘેરે જઈને પાછા મારશે ઈ તો નોખું પાછું
એ વાત અલગ છે, ઘેરે જઈને તો હોજવાડી દે, એનું કઈ ન આપણે ધ્યાન રાખવાનું હોય.
દવા.
હવે એન્ડો ધીમે ધીમે મિત્રો અમે જઈએ ત્યાં.
મમ્મી જાય નાવા આગળ. તો લોકેશન જોવો તમે એક વખત. અહીંયા ગાડીઓ પડી છે અમારી.
તો ફાઇનલી મિત્રો આપણે ધીમે ધીમે લોકેશન ઉપર હાલા જઈએ છીએ. તો નાવા જવાનો રસ્તો છે આ રીતનો છે, ઓલા ભાઈ હાલી જશે ને આ જૂનામાં આપણે નાવાનું છે.
બાપુ જો આગળ રેડી થઈ ગયો છું નાવા માટે. બાપુ બાપુ અહીંયા નાય છે અને તમે નજારો જોવો.
હું અહીંયા નાવ છું,
આગળ ફોટા ફોટા પાડીએ જોરદાર. પેલા હું નાઈ નાખું, પેલા હું મોજ કરી લઉં, પછી તમે વિડીયો જોઈને તમે મોજ કરો. તો મિત્રો હવે નાવા આવી ગયા છે ને ફોન પડાવી દીધો છે.
કઈ તું સડી લેતો નહીં મારી, હું તો રાખ
તો મિત્રો હવે નાવા આવ્યા, મજા આવી ગઈ અહીંયા.
લાભ દે ઉપર આવે છે.
તો અહીંયા મિત્રો એ પુલ બાંધી દીધો છે ને મિત્રો એ મજા આવ્યા કરે નાવાની. તમે ક્યારેક આવો તો ખબર પડે.
હા, એ વાત સાચી ભાઈ, ભાંગી નાખી મોજ નહીં.
વિડીયો જોઈને જોઈને ન મજા આવે. વિડીયોમાં તો વિડીયો જોવો તો બહુ મજા ન આવે, પણ રૂબરૂ આવો ને અહીંયા.
રૂબરૂ આવો તો ખબર પડે કેવો નજારો છે એ તમે જોયા લાયક. અહીંયા મજા જ આવ્યા કરે નાવાની.
હે ઉપ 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 બાપુ ફેમસ, બાપુ ફેમસ રાતો રાત.
હા,
મજે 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 મજે. પાણી જ બંધ થઈ ગયું. આવું જો મિત્રો,
પાણી વી ગયું.
એ પાણી આવ્યું.
થોડું આ બાજુ કે
પાણી આવ્યું, આવતો નહીં યારે. એ પાણી આવ્યું,
એ પાણી આવ્યું, પાણી આવ્યું, પાણી આવ્યું.
આવ્યું, બંધ થઈ ગયું,
આ હું તું કેમ છું?
વધી ગયું, પાણી વધી ગયું.
એ મજે મજે.
હું તો છું કેને હવે એમ ત્યાં જોવાથી લાંબી હડકા કરે. એ તો પાણી મોં દેખાય.
અમે યાદ આવીને માણસો વાકા વાકા દાલે.
માણસ તો વાંકા હાલે પણ આ પાણી ઊંધી કે છે.
આ લોકોનું એવું કેવું છે કે ઓલું પાણી સીધું આવતું ને તરાહું ઉઈ ગયું એમ પાણી એમ કે હવે તમને નાવા ને દે.
હા, કઈ પકડાતું નહીં.
Hello guys, I am under the water. ઓલો વિડીયો હતો, ઓલો છોકરો હતો ને નીકળતો મેં ઓલો ઓલો છોકરો ખબર પાણીમાં રીલ બહુ ઉપડી પાણી.
ના હું છે આવેલા નાવાનું છે.
Hello guys, I am under the water.
યાર એમ તો
તો મિત્રો અહીંયા ભાઈબંધો નાય છે, હું અહીંયા ફૂલ તૈયારીમાં છું ઠેકડો મારવાની. તો હાલો હું જાઉં. પાંચ લીટર પાણી મોકલાવો મારા વાલા.
એક લીટર નથી મોકલાવું લે મારા વાલા. કેવું
મજે મજે.
ઓલા ભાઈ બનો સામે ઉભા રહી જશે. એ આય હોત, એ આય હોત, જા તું અને મજા આવે તું જા, બાકી જા ખરો. હલ્યો મિત્રો, આ નાવાની મોજ જ ક્યાંક અલગ છે. નાઈ નાઈ ભૂકા કાઢ નાખ એટલો ના ફૂલ બાંધી દે તો મેં ઓલ્યા અમે ઓય અમે ફૂલ બાંધી ના રે ના.
તો મિત્રો આ બધા નાય છે, હું ફોન લેવા આવ્યો, ભૂખ લાગી જશે થોડીક, તો નાસ્તો લેવા છે એ કરી નાખી નાસ્તો, બરોબર.
અમારા બતક આવ્યું છે એ બાજુ, તમે જોઈ રહ્યો છો બતક ને ઠેકડા નાખે કયું ના ગુનામાં, એનું કામકાજ એવું છે.
મિત્રો આ લોકેશન એટલે આનંદ જ આવ્યા કરે, એટલો ને મજા જ આવ્યા કરે.
હા તો સાર
અહીંયા બંધ બાંધેલો છે હો, એટલે પાણી અહીંયા એટલું આ જમા થયેલું છે. તો હાલો નાસ્તો કરી લઈએ પેલા.
અહીંથી ઓલો મંદિર લઈ લે.
મિત્રો નાઈન નાઈન ધરાઈ ગયા, પણ આમ ખાવાની ભૂખ લાગી ગઈ, તો હવે ખાઈને ખાઈને ધરાઈ જાય. નાસ્તો પીડ્યો છે, થમ્સઅપ છે આની અંદર.
અંદર ભૂંગળા ને ભૂંગળા ને એવું છે.
મિત્રો અમે આ નાસ્તો કરશું, પણ આ કાગળિયા બધા ઘરે લેતા જાઓ, તમે મૂંઝાતા નહીં તમ તારે. અમે પ્રકૃતિનો બગાડ નહીં કરીએ, આમાં કચરો બસરો નહીં ફેલાવીએ, તો પછી જેથી કરીને આપણા છોકરા, આપણી આવતી પેઢી એ જોઈએ કે આવું એમ. શું કેવું બાપુ?
એ વાત સાચી છે મેહુલભાઈ.
તો પ્રકૃતિ તમે આવો મજા માણો, પણ કચરો બચરો ન વેરો. તો અમે નાસ્તો કરી લઈ, પછી એકાદી રીલ ઉતારી નાખું કંઈક કોમેડી. મિત્રો નાસ્તો ચાલુ કરી દીધો છે અને કચરો અમે કીધું એમ તમ તારા ઘરે લેતા જાઉં,
એની ઓલી શું કે સિંગ શેકીને ખાવું.
એની ચિંતા ન કરતા. સિંગ શેકવાનો હવે ટાઈમ નથી.
હવે અમારે જવાનું છે ઘરે.
તમારે પણ ઉતાવળ ને તમારે બુલેટ છે, ઘડીક વારમાં પૂગી જાય.
હા એમાં નાખી.
તો મિત્રો તમે જોઈ શકો છો અમે કચરો તો લઈ લીધો છે બધો, બરોબર. બાટલો લેતા જાઉં આગળ. તો તમે ગમે ત્યાં જાઓ તો કચરો બચરો ક્યાંય ફેલાવતા નહીં. મિત્રો હું ને મયુર બાપુ નીકળી ગયા હતા મામાની ઘેરથી, તો રસ્તામાં બગદાણા આવે છે મંદિર, બગદાણા ધામ રોડું, તો મેં કીધું દર્શન કરતા જઈ, તમને હમણાં દર્શન કરાવી મેળ આવે તો. મિત્રો તમે દર્શન કરી લો બજરંગદાસ બાપાના.